હેલો મિત્રો, નમસ્કાર. ફરીવાર પાછું તમારું gujaratichhoraમાં સ્વાગત છે. આપણે દવા છાંટવાની છે આમાં જુવારમાં. હવે કઈ દવા છાંટવી છે એ તમને જણાવું. બાયોડોક્સા કરીને આવે, આપણે અમુક બાયોડોઝ કહીએ, ઈડની આવે. જુઓ તમે, આનું રિઝલ્ટ સારું આવે. ઘણી ઠેકાણે મેં તો છાંટેલી છે, વધારે પડતું હું આનો જ ઉપયોગ કરું છું. ઈયળમાં વધારે, ધારો કે આપણે જુવાર છે, કપાસ છે, એવા મોલમાં આપણે છાંટી શકીએ. તો હવે આપણે ચાલુ કરીએ દવા છાંટવાનું. તમારે ત્યાં શેનો કેટલો ભાવ છે જણાવો જી કોમેન્ટમાં. આ 30નું એમએલયુ છે, 30 આપણે નાખશી. હાલો તો આપણે ભરી લીધો પંપ, આમાં છાંટવાની છે. હાલો તો આપણે આવી ગયા છીએ. દવા છટાઈ ગઈ છે. હવે ભાગીએ આપણે ઘર બાજુ. સાંજે પડી ગઈ છે. આ જાહેરમાં દવા છટાઈ ગઈ. તો હવે મળીએ પાછા નવા વ્લોગમાં.